નમસ્કાર મિત્રો, જો કોઈ વ્યક્તિ તમારું આંખ મીંચીને વિશ્વાસ કરે છે તો ક્યારે એવો વર્તન ન કરશો કે તેને પોતાની જ સાદગી પર શરમ અનુભવાય. રાધે રાધે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું કુંભ રાશિના જાતકો વિશે. 21 ફેબ્રુઆરી શનિવારનો દિવસ કુંભ રાશિવાળાઓ માટે કેવા પરિણામો લઈને આવશે, આવનારા સમયમાં કઈ બાબતોમાં તમને સાવચેત રહેવાની જરૂર પડશે અને કઈ કઈ શુભ માહિતી તમારા જીવનમાં પ્રવેશ કરવાની છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વિગતે જાણીશું કે કુંભ રાશિવાળાઓનું પારિવારિક વાતાવરણ કેવું રહેશે, ધંધા અને નોકરીની સ્થિતિ કેવી રહેશે, પ્રેમ જીવનમાં કયા ઉતાર ચઢાવ આવી શકે અને આરોગ્ય બાબતે કઈ ખાસ કાળજી લેવી જરૂરી છે. એટલે કે આજે અમે તમારા માટે 21 ફેબ્રુઆરીનું સંપૂર્ણ રાશિફળ લઈને આવ્યા છીએ. જો તમારી રાશિ પણ કુંભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે શનિવારનો દિવસ છે, જે ન્યાયના દેવતા શનિદેવ મહારાજને સમર્પિત છે. કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂર લખશો. વિડિયોને લાઇક કરો અને જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર જરૂર સેટ કરો, જેથી આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલા મળે. હવે વાત કરીએ આજના પંચાંગની. 21 ફેબ્રુઆરી 2026, દિવસ શનિવાર. આજની તિથિ ચતુર્થી છે અને નક્ષત્ર રેવતી નક્ષત્ર છે. હાલમાં શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. આજે સૂર્યોદય સવારે 6:54 થશે અને સૂર્યાસ્ત સાંજે 6:15 થશે. શુભ મુહૂર્ત બપોરે 12:12થી 2:21 સુધી રહેશે. જો તમે કોઈ શુભ કાર્યની શરૂઆત કરવા માંગતા હો તો આ સમય તમારા માટે લાભદાયક સાબિત થશે. આજે અશુભ સમય સાંજે 7:40થી 8:27 સુધી રહેશે, તેથી આ સમયગાળા દરમિયાન મહત્વપૂર્ણ કાર્યો ટાળવાનો પ્રયાસ કરવો. આજનો તમારો ભાગ્યાંક 6 છે અને શુભ રંગ નીલો રહેશે. હવે આગળ વધીએ આજના ચાણક્ય નીતિના જ્ઞાન તરફ. આચાર્ય ચાણક્ય મુજબ, જે બાળકો અભ્યાસથી દૂર રહે છે તેઓ પણ યોગ્ય માર્ગદર્શન મળે તો પોતે જ પુસ્તકો હાથમાં લે છે. ધ્યાન રાખો કે વધુ દાંટફટકાર અથવા નકારાત્મક પ્રતિક્રિયા બાળકોને શિક્ષણથી દૂર કરી શકે છે.
તેથી તેમની દરેક નાની સફળતા, જેમ કે તમે કહી શકો, આજે તમે 5 પ્રશ્નો સાચા ઉકેલ્યા, ખૂબ સરસ. આવી પ્રશંસા બાળકોમાં આત્મવિશ્વાસ વધારશે અને તેમને આગળ વધવા પ્રેરણા આપશે. આજના સમયમાં બાળકો સામે સૌથી મોટો પડકાર છે મોબાઈલ ફોન, ટીવી અને વિડિયો ગેમ્સનું આકર્ષણ. અભ્યાસ સમયે આ સાધનોને દૂર રાખવા ખૂબ જરૂરી છે. જો તમે બાળકોને શાંત, સ્વચ્છ અને વ્યવસ્થિત વાતાવરણમાં અભ્યાસ કરવાની તક આપો છો, તો તેમનું ધ્યાન વધુ કેન્દ્રિત રહેશે. ઘણા બાળકો અભ્યાસને ભાર સમજે છે, તેથી તેને રસપ્રદ બનાવવાનો પ્રયત્ન કરો. ગણિતના પ્રશ્નોને રમતમાં ફેરવો, શબ્દો સાથે રસપ્રદ પ્રવૃત્તિઓ કરાવો અથવા વિજ્ઞાનના નાના પ્રયોગો ઘરે બતાવો. આ રીતે અભ્યાસ તેમના માટે આનંદદાયક અનુભવ બની શકે છે. હવે જાણીએ આજનું કુંભ રાશિફળ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામો લાવી શકે છે. તમે સમયસર પૂર્ણ કરવાની જે પ્રતિજ્ઞા લીધી છે તેને નિભાવવામાં સફળ થશો. કોઈ સગા કે મિત્ર સાથે ચાલતી ગેરસમજ દૂર થઈ શકે છે, જેના કારણે સંબંધોમાં ફરી મીઠાશ આવશે. સાથે જ કોઈ મનોરંજક સ્થળે ફરવા જવાનો કાર્યક્રમ પણ બની શકે છે, જેથી મન પ્રસન્ન રહેશે. બીજી શક્યતાઓ તરફ પણ તમારું ધ્યાન જરૂર રાખો. ઘણી વખત એવું બને છે કે આપણે કોઈ એક જ વિષય પર વધારે વિચાર કરતા રહી જઈએ છીએ અને તેના કારણે બીજી મહત્વની તક આપણા હાથમાંથી નીકળી જાય છે. જો પરિસ્થિતિઓ તમારા અનુકૂળ ન હોય તો પણ ધીરજ અને સંયમ રાખવો જરૂરી છે, કારણ કે વિપરીત સમયમાં પોતાનો કાબુ ગુમાવી દેવું સમજદારી નથી. કાર્યક્ષેત્રમાં તમારી વ્યવસાયિક કાર્યશૈલી પ્રભાવશાળી રહેશે અને નવી યોજનાઓ શરૂ થવાના સંકેતો છે. હાલ આવકની સ્થિતિમાં મોટો ફેરફાર દેખાતો નથી, તે સામાન્ય રહી શકે છે. નોકરી કરતા લોકોને નજીકના ભવિષ્યમાં સ્થળ બદલવાના યોગ બની શકે છે. પરિવાર સાથે થોડા આનંદભર્યા ક્ષણો પસાર કરવાથી તમને ખૂબ ખુશી મળશે. તમારા પ્રેમી પ્રેમિકાને કોઈ સુંદર ભેટ આપશો તો સંબંધમાં મીઠાશ વધશે અને તમને આંતરિક આનંદનો અનુભવ થશે. આજે તમારો મૂડ હળવો અને ખુશમિજાજ રહી શકે છે, પરંતુ તમારી દૈનિક જીવનશૈલીમાં સકારાત્મક ફેરફાર કરવો પણ જરૂરી છે. રોજિંદા જીવનમાં ફિટનેસને સ્થાન આપો અને આરોગ્યને પ્રાથમિકતા બનાવો. તમે બંને કોઈ મનોરંજક પ્રવૃત્તિમાં સાથે ભાગ લઈ શકો છો, જેથી આપસી સમજ વધુ સારી બનશે.
ઓફિસમાં તમારી નવી ઓળખ ઊભી થઈ શકે છે. કુલ મળીને દિવસ આનંદમય રહેશે, કામનો દબાણ ઓછો રહેશે અને મનમાં સકારાત્મક વિચારો રહેશે. જો તમે કોઈ શારીરિક સમસ્યાથી પરેશાન હો તો તેમાં સુધારો થવાની શક્યતા છે, જેથી તમે ફરીથી કામમાં સક્રિય બની શકશો. પ્રેમ સંબંધોમાં સમજદારી અને પરિપક્વતા વધશે. પૈસા બચત અંગે આજે તમે ઘરના સભ્યો સાથે ચર્ચા કરી શકો છો. તેમની સલાહ તમારી આર્થિક સ્થિતિ મજબૂત કરવામાં મદદરૂપ સાબિત થશે. બાળકો તમારી અપેક્ષાઓ મુજબ પ્રદર્શન ન કરે તો નિરાશ થવાને બદલે તેમને પ્રોત્સાહિત કરો, જેથી તેઓ પોતાના સપનાઓ પૂરા કરવા માટે પ્રયત્નશીલ રહે. શક્ય છે કે તમારો પ્રેમી અથવા પ્રેમિકા આજે થોડા ગુસ્સામાં દેખાય, જેના પાછળ તેમના પરિવારની પરિસ્થિતિ કારણભૂત હોઈ શકે છે. એવા સમયે તેમને સમજવાનો અને શાંત કરવાનો પ્રયાસ કરો. કાર્યક્ષેત્રમાં તમારા ઉત્તમ કાર્યને કારણે લોકો તમને ઓળખશે અને સન્માન આપશે. સહકર્મચારીઓ સાથે એવું વર્તન રાખો કે તમે તેમના સાચા સહયોગી છો. સવારે વીજળી કપાત અથવા અન્ય કારણસર તૈયાર થવામાં થોડી મુશ્કેલી આવી શકે, પરંતુ જીવનસાથીનો સહયોગ તમને પરિસ્થિતિમાંથી બહાર આવવામાં મદદ કરશે. તમારો ખર્ચાળ સ્વભાવ આજે થોડી ચિંતા ઊભી કરી શકે છે, તેથી પૈસાનું મહત્વ સમજીને અનાવશ્યક ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. કોઈ દૂરના સગા તરફથી દુઃખદ સમાચાર મળવાની શક્યતા છે, જેના કારણે પરિવારમાં ઉદાસી છવાઈ શકે છે. હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. આજે આ રાશિના કેટલાક જાતકોમાં પ્રેમભાવ વધુ પ્રબળ જોવા મળી શકે છે. તમારા માટે યોગ્ય રહેશે કે આકર્ષણ અને વાસનાને સાચા પ્રેમથી અલગ રાખો. ઘણી વખત સંબંધોને ઊંડા બનાવવા માટે એવા કાર્ય કરવા પડે છે જે તમને સહજ ન લાગે, પરંતુ તમારા સાથીને ખુશી આપે. આજે તમારા સંબંધો આત્મીયતા અને દિલથી આપવામાં આવેલી ભેટો પર આધારિત રહેશે. તમે ભાવનાત્મક રીતે ખુલ્લા રહેશો અને ઈમાનદારીથી તમારા સ્નેહની અભિવ્યક્તિ કરી શકશો. સચ્ચાઈ અને ભાવનાત્મક સ્પષ્ટતા તમારા સંબંધોને યોગ્ય દિશા આપશે, જેના કારણે પ્રેમ વધુ મજબૂત બનશે. સ્થિરતા સાથે લવચીકતા તમારા પ્રેમ જીવનની વિશેષતા રહેશે. ખુલ્લી અને સ્પષ્ટ વાતચીત સંબંધોમાં નજીકતા વધારશે અને તમને માનસિક સંતોષ આપશે. નવા લોકો સાથે મળવા માટે પણ તૈયાર રહો, કારણ કે શક્ય છે કે આજે જ તમને જીવનસાથી મળી જાય. કેટલાક રોમેન્ટિક અને ખાનગી ક્ષણો પણ તમારી રાહ જોઈ રહ્યા છે.
ઘરેલું મુદ્દાઓમાં તમારો ઘણો સમય જઈ શકે છે, તેથી શાંતિ અને ધીરજથી સમસ્યાઓ ઉકેલો. તમારું આકર્ષક વ્યક્તિત્વ નવા મિત્રો બનાવવામાં મદદરૂપ બનશે. પરિવાર, ખાસ કરીને જીવનસાથી સાથે સમય પસાર કરો અને તમારી ઈચ્છાઓ અને યોજનાઓ વહેંચો. જીવનની કોઈપણ પડકારને જો તમે બંને સાથે મળી સામનો કરશો તો સફળતા નિશ્ચિત મળશે. હવે વાત કરીએ તમારા વ્યવસાય અને કારકિર્દીની. કારકિર્દી દૃષ્ટિએ આજનો દિવસ સંતોષકારક જણાય છે. કાર્યક્ષેત્રમાં વધુ દબાણ નહીં હોય, જેથી તમને થોડો આરામ મળશે. જો તમે વ્યવસાય કરતા હો તો લાભ મેળવવા માટે મહેનત જરૂરી રહેશે. વિચારીને લીધેલા પગલાં અને યોજનાબદ્ધ વ્યાપારી પ્રવાસ લાભદાયક સાબિત થશે. ભાગીદારીમાં કામ કરતા વેપારીઓને પણ આજે સકારાત્મક પરિણામ મળી શકે છે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું વિગતવાર રાશિફળ. દરરોજ કુંભ રાશિનો તાજો અપડેટ મેળવવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો. રાધે કૃષ્ણ.